D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ સરિતા ફાટક રેલવે ઓવરબ્રિજની ધીમી ગતિથી ચાલતી કામગીરીને પગલે આજુબાજુના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ડભોઈ સરિતા ફાટક પાસે બે ઓવરબ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે. એક ઓવરબ્રિજ તૈયાર થઈ ગયો છે, જ્યારે બીજાનું કામ ધીમી ગતિથી ચાલતું હોય, જેને લઈને વાહન ચાલકો અને આજુબાજુની સોસાયટીના રહીશો પરેશાન થઈ રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે બ્રોડગેજ ટ્રેનનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેને લઈને કોન્ટ્રાક્ટરની મંથર ગતિની કામગીરીને લઈને લોકો પરેશાન થઈ રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે. ગુજરાત ફાટક મુક્ત બને તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે રોડના એક જ બ્રિજ પરથી હજારો વાહનો પસાર થઈ રહ્યા છે, જ્યારે બીજો બ્રિજ ક્યારે બને તેની લોકો રાહ જોઈને બેઠા છે. કામ ચાલે છે, પણ ધીમી ગતિને કારણે આસપાસની સોસાયટીના લોકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અહીંથી આવતી ગાડીઓને કારણે ધૂળની ડમરીઓનો સામનો પણ કરવો પડી રહ્યો છે, ત્યારે વહેલી તકે બ્રિજ બને તેની રાહ જોઈને સૌ લોકો બેઠા છે અને ચોમાસા પહેલા કામ પૂરું થાય તેવી પણ લોક માંગ ઉઠી છે.